પછી આના પછી જે આજનું આ છોકરાઓના નામ લખેલા છે.
જબુગામમાં બિરાજમાન છે. જાગનાથ મહાદેવ એક ઐતિહાસિક જગ્યા છે કે જે જાગનાથ મહાદેવ છોટાઉદેપુરમાં આવેલું છે. એ જ જાગનાથ મહાદેવ જબુગામમાં છે અને એ જ જાગનાથ મહાદેવ નદીની સામે પાર, ઓરસંગની સામે પાર વાંટામાં આવેલું છે. આ જાગનાથ મહાદેવના મંદિરનો ઇતિહાસ એવો છે કે વાંટાના વાંસદિયા પરિવારના જે કુંવરી હતા સુરજબા, એ સુરજબાનો વિવાહ છોટાઉદેપુરના રાજા સાથે થયેલો હતો. અને સુરજબાનું એક નક્કી હતું, વ્રત હતું કે જ્યાં સુધી જાગનાથ મહાદેવના દર્શન ના કરે ત્યાં સુધી જમવાનું નહીં. તો એ વ્રતને લઈ અને જ્યારે ચોમાસામાં એમને વાંટા જવાનું થતું ત્યારે એમને રાતવાસો જબુગામમાં કરવો પડતો અને આ જબુગામમાં રાતવાસો કરે પણ જો જાગનાથ મહાદેવના દર્શન ન કરે તો એમને ભૂખ્યું રહેવું પડતું. એના ઉપક્રમે આ જબુગામમાં જાગનાથ મહાદેવનું સ્થાન થયું. આ જાગનાથ મહાદેવ જે છે જબુગામની શાન, આન અને બાન એવા, તો એ જાગનાથ મહાદેવની મૂર્તિ જે તે સમયે હાફેશ્વરથી નર્મદા નદીમાંથી લાવી અને આ જબુગામની ધરતી ઉપર ફતેહસિંહ રાજાએ બિરાજમાન કરી હતી, જેને લગભગ 125 વર્ષ થઈ ગયા છે. અને જેના પ્રથમ પૂજારી હતા, એ પ્રથમ પૂજારી પણ એવું કહેવાય છે કે એમનો જ્યારે અંતિમ સમય હતો ત્યારે આ જ જાગનાથ મહાદેવના લિંગ ઉપર એમને હાથ મૂકી અને એમનો છેલ્લો શ્વાસ લીધો હતો. આવા જાગનાથ મહાદેવ જબુ ગામમાં વર્ષોથી, લગભગ ઘણા વર્ષોથી શ્રાવણ મહિનાના દર સોમવારે હિંડોળાના દર્શન થાય છે. હિંડોળા ભાવિ ભક્તો દ્વારા ભરવામાં આવે છે અને પોતાની મનોકામનાઓ સિદ્ધ થાય એ માટે પ્રાર્થના કરવામાં આવે છે. એવું પણ કહેવામાં આવે છે કે આ જાગનાથ મહાદેવને જ્યારે મનથી યાદ કરો ત્યારે ઘણાય લોકોનું વાંઝામ એનું ટળ્યું છે. આવી એક લોકવાયકા જબુ ગામની ધરતી ઉપર ચાલી રહી છે. ત્યારે આવા પવિત્ર અને પાવન એવા શ્રાવણ માસમાં જાગનાથ મહાદેવના દર્શન કરવા એ ખૂબ મોટો લાવો છે. આજ જે જાગનાથ મહાદેવ ત્રણ ત્રણ જગ્યાએ સાક્ષાત બિરાજમાન છે, એવા જાગનાથ મહાદેવ જબુ ગામમાં પણ સ્થિત છે. ત્યારે આજે શ્રાવણ માસના સોમવારે એ જાગનાથ મહાદેવના દર્શન કરીશું અને ધન્યતા અનુભવીશું. સૌને મહાદેવ.
હા. હો.
આવે છે.
હા.